ખંભાતના આઠ પાસ રિક્ષા ચાલકે જૂની CNG ઓટો રિક્ષાને કન્વર્ટ કરી પાંચ ગેરવાળી ઇલેક્ટ્રિક રિક્ષા બનાવી શહેરમાં કુતૂહલ સર્જ્યું.
દિનેશભાઈ કડિયા. ઈ રિક્ષામાં અને સીએનજીમાં તફાવત, સીએનજીમાં રોજ સાડી ચારસો રૂપિયાનો ખર્ચો પડે, એમાં દોઢસો પોણી બસો કિલોમીટર ગાડી ફરે. જ્યારે ઈવી રિક્ષામાં રોજ વીસ રૂપિયાનો પાવર બળે અને સાઠ કિલોમીટર ગાડી ચાલે. એમાં પેસેન્જરને ખખડાટ નહીં, એન્જિનનું પ્રદૂષણ નહીં કે કોઈ જાતનું પ્રદૂષણ નહીં, અને એ આરામથી જાણે બલૂનમાં બેસીને ફરતો હોય એવું એનો અનુમાન અનુભવે છે.
પેસેન્જરોના માલિકને અને રિક્ષા ડ્રાઈવરને શું ફાયદો થાય આ રિક્ષાથી?
પેસેન્જરને ઓછા ભાડામાં પહોંચાડીએ, વત્તા કે પેસેન્જરને સસ્તું ભાડું થઈ જાય, ભાડું અડધા ભાડામાં અમે ફરીએ છીએ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.